તાળા દઈને વી ગયા હતા.
તાઈ ઘરમાં કેટલા લાખો રૂપિયા પડ્યા હોય, તાળા દેવા જ પડે ને, કોક લઈ ગયું હોય તો.
અને આ તો આપણો મઠ છે. તો હાલો આપણે અંદર માતાજીને સામુનમાના દર્શન કરતા આવી. મારા બા તો દીવાની મિલાસ કરવા. અને આ છે અમારા કુળદેવી શ્રી ચામુંડમાં અને ખોડિયારમાં અને મહાકાળીમાં. અને આ છે અમારા ડોહલીમાં બેઠેલા ગોખલામાં મઠમાં. અને આ છે અમારો મઠ. અને આ છે અમારો જૂનો મઠ. પહેલાં અમારા માતાજી આમાં બેઠા હતા કુળદેવીમાં. જૂનો મઠ છે પહેલાંનો, બહુ ઝાઝો ઝાઝા વર્ષ પહેલાંનો જૂનો મઠ છે. કેટલા વર્ષ થયા તો મને નહીં ખબર, એટલા વર્ષ થઈ ગયા છે. અને આ આપણો મઠ છે. અને આ બધું મેં હર્ષિલને બધા આવી ગયા છે. હર્ષિલને તેડીને આવી ગયા છે. અને આ નયન ભાઈ અમારે દાદીમાં મળ્યા છે રમવા. આપણે તો ઘરે આવી આવ્યા છીએ અને આપણે આવીને તો નયન ને બધા આમ ખીર મળ્યા છે ખાવા. અને આપણે હવે થોડી ખીર ને એવું થોડું ખાઈ લઈએ, રોટલી ચા ને એવું બધું. ચાલો આપણે હવે નયન ને અમારે જો બેસી ગયા છે. ગોળ નાખ્યોમાં નયન ને અમારે રોશની બધા બેસી ગયા છે. અને આ મળે છે તાળા ખાવા મળે. હે તાળા દઈને વી ગયા હતા.
તાળા તાઈ ઘરમાં કેટલા લાખો રૂપિયા પડ્યા હોય, તાળા દેવા જ પડે ને, કોક લઈ ગયું હોય તો.
એ તારો હાસુ હો, તાળા દઈને જવું પડે. અને આપણે પાછા બરોબર વાડે હાવ. એટલે કોઈ હતું નહીં એટલે ઘરે અમારા બાપુ પાછા હતા નહીં. બાપુ ગયા છે બહાર ગામ કા.
હા, અને હવે અત્યારે આપણે બે વીસ સીવી ખાઈ લેવી. હવે કાંઈ નક્કી નથી થતું. હવે શિરામણ કરવી છે કે દસ વાગ્યાની રોંઢી કરવી છે કે બપોરા કરવી છે.
હમ એવું છે ને આપણે પછી દાદા ના ગયા હતા. પછી અમારા કાકીને સા બનાવ્યો, પછી ના કરી ખોટી થઈ ગયા ના ના ના, એટલે આપણે તો મોડું થઈ ગયું. અને હવે આપણે બે જઈએ છીએ ખાવા. દાદાની દાદાની એની પ્રસાદી લઈ લઈએ હવે. હાલો. હા, તું ખાવા બે ગયા ઠેક.
હજી બધું બારું નથી કાઢ્યું, હજી કોરું બધું ખાવાનું હજી અડધું જ આવ્યું છે.
શું પારું બારું કાઢ્યું? હા તો વાંધો ને, આપણે ખાલી ખીર જ ખાવી છે. મારે તો બીજું કાંઈ નથી ખાવું ને. ચા તો આપણા કાકી ઘેરે પીધી, એટલે ચા ને આપણે બીજું કાંઈ ભાખરી ભાખરી કાંઈ નથી ખાવું હવે. અને આપણે હવે ખાલી ખીર દાદાની ખાઈ લી થોડીક, કે તો શીરા તો રોજ ડેલી હોય એટલે આપણે તો ખીર આવીને ઓલું થોડુંક થાય. આપણે એક દિવસ એવું હોય તેથી આપણે જોરું ખાટું થઈને આપણે કાંઈ શીરાવાનું ન હોય. તો હાલો આપણે ફેમિલી હવે થોડુંક ખાઈ લેવી. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. તો હાલો ફેમિલી, આપણે તો બપોરે પાણી કરીને કંઈક કડક પાછા ઘરે સુઈ ગયા હતા. અને હવે આપણે હવે જાગી ગયા છીએ, તો આપણે હવે ચા પાણી મૂકે છે તો આપણે ચા પાણી પી લેવી. અને હાલો તો આ જઈએ ચા ચા બન તો ચા બનાવે કે ડોડા શકત?
સા મારે ક્યાં પીવો? હું મારે મારી હાટું બનાવું ને બીજું હતન કઈ.
એટલે બોલે એને જો દોડા શેકવાનું ચાલુ કર્યું છે ને એક સુલ સા ચાલુ છે. તારે
સા તો તમારે ને બાને સા પીવાનું, મારે ડોડા ખાવાના, આપણે કઈ સા પીતા નથી.
તારે ખાવા છે? લે
ઈ ક્યારનો કેતો તો મને ડોડા શેકવા
હે તારે ડોડા ખાવા છે નહીં? હે છે છે
બંધ કરતો તો મેં એમ કીધું ને જો તાર પપ્પાને બરકું એટલે નથી બોલતો.
છે
આમાં શું લેવાનું?
ડોડા ડોડા
સા લેવાનું છે આમાં? તો ઈ લેવાનું છે.
ડોડા એ બોલો. અમારે રોશની બેન ડોડા લેવા હાટું ડીશ આણે છે રોશની. ક્યાં રોશની?
સરસ મજાના શેકાઈ ગયા છે. ફેમિલી આવી જાવ તો બધા ડોડા ખાવા.
જો અમારી અમારા આમ જોઈ લે, આમ જોઈ લે, આમ જોઈ લે. અને અમારા રોશની એક હાથમાં ફોન, એક હાથમાં ડોડા. ફોન તો પછી હેઠો મૂકશે જ નહીં.
ઈ જો બાળ મંદિરે જાય છે ને એટલે એને ફોન જોવા મળે, અને આપણે નયન કઈ બાળ મંદિરે નથી જાતો એટલે એને કોઈ દી ફોન, તમે ફેમિલી કોઈ દી એને જોયો જ નહીં હોય, નયન ના હાથમાં ફોન હશે એમ નહીં,
હા, એને આપણે ફોન નથી દેતા. આપણે એને આમ એ આટું તને આપણે એમ કીધું એવો થઈ જાય તો ફોન આપણે અહીંયા તો નથી દેતા, પણ તોય કાંઈ જાતો નથી ફોન.
ફોન નથી દેવો એમ.
આપણે એમ થયું કે ફોન દીખ્યું તું જા, ત્યાર પછી આમ દાખલો જવાનો તોય નથી જાતો. એટલે એ હતું ત્યાં એને ફોન નહીં દેતા. એ બાને કીધું તું જાય તો. હા, સા બની ગયો તો હાલો ગરમા ગરમ સા બહાર જઈને પી નાખીએ આયા આપણે.
સા બની ગયો, હાલો આવી જાઓ ગરમા ગરમ.
તો હાલો આપણે ડળીમાં સા લઈ લીધો છે. મેન મારા બાઈ, મારા બા તને બે ગયા છે અને રોશની
હર્ષિલ જો કરે
હર્ષિલ જો કરે અમારે આમ જો હર્ષિલના બધા દાંત કાઢ્યા. એને ડોડો ઉપડ્યો છે. ભલે દાંત ન હોય મોઢામાં તો એને ડોડો ખાવો જો. અને આ બાજુ ચાલો છે.
કેવડો થયો પણ કેમ એમ હશે, હજી મોઢામાં બત્રી નથી આવ્યા. અમુક છોકરું તો પાંચમા મહિનામાં બેહેન ક્યાં દાંત આવી જાય.
હે
સા પીવો પડશે સા તઈ.
તારે નહીં ડોડો ખાવ છે ચા પીવાનો? ચા પીવાનો તો હારો એના સાદું.
આ બધાય બંધાણી છે, ત્રણ વાગ્યાના દસ વાગ્યાના સિવાય એક હું.
હા, તું એક બંધારણ નથી સારું એટલું એમ.
હા, નકર સા ખાંડ તમારે વધારે જોઈએ એમ.
હા હા એટલે જ ને તો ઝટ ઝટ ખૂટી જાય એમ કીધું.
હા હા, તો કરવું પડશે હો બંધાણી. એવું છે.
હા ચાલો ફેમિલી, આપણે હવે ચા પાણી પી લઈએ.
પછી જવાનું છે મકાઈ વાઢવા.
મકાઈ વાટવા જવાનું છે.
કેટલી બધી, અને ઈ આજ કઈ હું નથી હારવાની. રોજ તો મને છે ને માથા માથે ભારા ઉપાડીને ઉપાડીને માથું મંડે દુખવા. આજ તો બધી મકાઈ તમારી પાસે હરાવાની છે.
એવું છે,
તમારે માથે ભારા ઉપાડવા હોય તો ભલે, મોટરસાયકલ લેવું હોય તો ભલે, આપણે આજ હારવાના નથી મકાઈ.
એવું છે તો સારું હાલ.
હા, એટલે સા છે ને હમાય પી લીજો, હજી તપેલીમાં પડ્યો છે, બે રકાબી પી લીજો. આપણે આ આજ છે ને મકાઈ હારવાના નથી એટલે.
ચાલ વાંધો ના, સારું હાલો. ચા મારે ઠરી જશે. મારા બાએ ચા પી લીધો તો સારું હાલો. આપણે ફેમિલી ચા પાણી પી લઈએ અને તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો.
આપણે જો આ સા છે એ આગે લગીને વાઢી લીધો છે, અને આમાં જો જબરજસ્ત ભારો ચડાવી દીધો છે મોટરસાયકલમાં. આપણે ગાડી જો આવી હતી અહીંયા શેઢે શેઢેથી ઠેઠ સામે કણે આપણે ઘર ઘણું સેટું છે, એ ના ગાડીમાં ભારા લઈ જશે.
હમ તે કીધું તું મને તમારે ભારા હારવાનું છે, એટલે હું મારા પછી કાંઈક મગજ ધોડાવો ને તો આપણે માથે ઉપર આ કેમ મારે હારો ભારા?
અને આને કાંક જો હમ મગજ દોડાવો ને.
કીધું આપણે ગાડી લઈને જવી અને એનામાં જો શીભડા બતાવે એવા કોણા કોણા શીભડા થઈ ગયા છે તો આપણે આવા.
હમ હા, હવે થાય છે કાં કુણા કુણા થયા છે એટલે
હા, અને આપણે કીધું હવે ગાડી ગાડી ભારા હારી વળે. આમાં જો ત્રણ ત્રણ ચાર ભારા એકારે સીધા વ્યા જાય.
ત્રણ ભારા વ્યા જાય.
હા, ત્રણ ભારા એકારે સીધા વ્યા ગયા. ઓલું ત્રણ વારમાં ફેરા ઠેઠ થાય, ફેરા આમ ફરી ફરી શેઠ શેઠ કેટલું થાય.
હા, તે જવા દો.
એટલે આપણે કીધું ગાડી લઈ જવી.
હમ
આપણે કીધું દીધું ચાલુ ગાડી. તો હાલો ફેમિલી, હાલ તો કરી દીધી છે, આવી જાય ફેમિલી.
હા, હાલતી હાલતી તને કરી દીધી છે.
હાલો તો હાલો ફેમિલી, આપણે જો મકાઈનો ભારો આપણે ગાડીમાં લઈને આપણે ઘરે નાખી આવવાનું, પાછા ગાડી લઈને પાછા આવી ગયા છીએ. ઘરની ગાડી એક કેસ લઈ જવાની છે, એટલે તો પાછી ઘરની ગાડી આપણે લેવા આવ્યા છે ને એ મળશે વાઢવા જો હા. અને આપણે આ જો કાડી આ છે આપણે હોરી આયા ખાડ એમાં છે, આ વાટનું ખા થાય એવું વાટે એવું. અને આપણે આ આપણું આ ખેતર આપણું અહીંયા નજીક આપણે આ નીચે ખાડો છે, ખાડામાં આ છે કાદી છે, તેમાં છે ખડ, તે ખડ છે મળે છે વાઢવા. કા
હમ
હાલા ગાય ઘા વાઢે વાળા
ટોલા પડી ગયા બહુ.
ટોલા પડી ગયા. કેમ ટોલા પડી ગયા?
તમે કીધું ને ગાય ઘા વાઢવા મળે એટલે.
ટોલા પડી ગયા, કાળા સડે તને
ના ના, આળા ન સડે મને કોઈ દી.
છે.
એમ નહીં કહેવાનું કે મને આળા સડી એમ.
હમ અને આપણે આવડે તો જો આ એક વાડીમાંથી આડે પડી ગઈ છે, કારણ કે ઉલકોની સાઈડ જે આવડ રહે વાડીમાંથી તે આ બાજુની સાઈડ નમી ગઈ છે.
હમ
આપણે એને કાપવી પડશે, આ ફોન એને કાપવી પડશે.
પવન બહુ હતો ને, વાવાઝોડું ને બધું.
કાં
હમ કોઈ ન આવતા ખડ વાઢવા, ગરમી બહુ થાય છે નહીં.
તો એમાં કાંઈક આમ થોડું ખાવું છે.
હમ દૂધ ખાવું છે કાંઈ થોડી જ એમ તેમ વાત છે નહીં.
હા હા, પછી પારો આપણે એક ઓલા ગાડે થઈ જાય એટલે લઈને ઘરે વિયા જવી.
હમ ઘરે વ્યાજ આવી પછી
હમ પછી હું હવે કાંઈ નહીં, પછી તું વાળું ઉમર રાંધવા
<laughs> ઈ તો કેમ મારી માથે જ રહેતું હશે.
તારે માથે જ હોય ને વાળું તારે કરવાનું, બીજું કોણ કરે? બા છોકરા રાખે. હું તો આજ હું આજ ગયો નથી કામે એટલે, નકર તો હું તો હીરા ગયો ગયો હોય યાટો થઈ કા.
હા, ઈ તો છે જ તે ને. હા, તો મારે પડાનું એકલું કરવું પડે, ઢોરને નીંદ પૂળો ને બધું.
હા
તમે વય એટલે ઘણોય ટેકો પડે હો. આ તો હા શું કઉ છું, ઘણોય ટેકો પડે, નકર બધું મારે કામ એકલા કરવું પડે.
હમ હા, એ હાસું તારું.
તો હવે વ્લોગ પૂરો કરી દેવી નહીં, પછી વ્લોગ મોટો થઈ જશે ને તો ફેમિલી પાસે જોતા નથી.
હા કા હા
એક વાર આપણે વોચ ટાઈમ પૂરો કરવાનો છે અને ફેમિલી બધા બહુ સપોર્ટ નથી કરતા, કાપીને કાપીને જલ્દી પૂરો કરી નાખે છે વ્લોગ. પૂરો પૂરો જોતા હોય તો આપણને ફાયદો થાય નહીં.
તે
તો ફેમિલી થોડોક થોડોક સપોર્ટ કરતા રહો અને પૂરેપૂરો વિડીયો જોતા રહેજો નહીં?
હા હા.
તો બસ હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં. ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. Bye bye.